વિજ્ઞપ્તિ પાંચ. હે વ્રજનાથ, આપના વિયોગના અગ્નિની જ્વાળા મને સંતપ્ત કરી રહી છે. આ અવસ્થામાં હું કોને શરણે જાઉં? હે નાથ, આપના અધરામૃતનો આસવ આપે શા માટે મને પાયો? આપના અધરામૃતનું પાન આસ્વાદ મેં એકવાર કર્યું છે, તે મરણ કરનારું નીવડ્યું છે. મારી આ અતિ વ્યથાનો આપ વિનાશ કરો. હે ઉદાર લીલાવાળા પ્રાણપ્રિય, પ્રથમ જે ક્રીડા આપે મારી સાથે કરી હતી તેવી ક્રીડા ફરીથી કોઈ પ્રકારે આપ મારી સાથે કરો. હે નાથ, આપના મુખારવિંદ સિવાયની અન્ય સર્વ વસ્તુઓમાંથી મારી રુચિ આપે દૂર કરી અને હવે આપ આપના મુખારવિંદનું દર્શન પણ આપતા નથી. આપના મુખકમલના દર્શન વિના આ દિશાઓ સર્વ શૂન્ય ભાસે છે. આપનું મુખકમળ જો મારા હૃદયમાં પ્રવેશ કરે તો જ મારા પ્રાણ રહી શકે. હે પ્રાણપ્રિય, આપના મિલનની અવધિ વીતી ગઈ છતાં આપના મિલનમાં જે વિલંબ થઈ રહ્યો છે, માટે અમૃતના નિધિરૂપ એવા આપના મુખ કમળના માત્ર એકવાર દર્શન કરાવો એવી મારી નમ્ર વિનંતી છે.